હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. આપણા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે આવ્યા છે કોકની વાડીએ બોર ચોરવા. તો હાલો તમને બતાડું. આ ભાઈ જો વાડીમાં બોર વીણે હે. ભાઈ, શું કરો હોય?
બોર ચોરી કોકની વાડી.
આ મોજા જો તમને બતાડવામાં બોર આવી ગયા છે. બોર ઉતારી તમારે ખાવા હોય તો કમેન્ટમાં જોઈ લ્યો બોર, જોઈ લ્યો તમે.
જોઈ લ્યો બોર.
બહુ જાજા વીણી લીધા છે.
अभी मजा आएगा ना भिड़ो।
કોકના કપામાં ઘરી ગયા.
કોકના ખેતરમાં ઘરી ગયા છે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો બન્યા રહીજો વ્લોગમાં, આગળ બતાવી તમને. ફાઇનલી મિત્રો, આપણે એક બોયડીમાંથી તો બોર ઉતારી લીધા, હવે બીજી બોયડી પાસે આવી ગયા છે. જો તમને બતાડું બોર, જો તમે જોઈ શકો છો, આ બોયડીમાં કાચા કાચા બોર છે, થોડા થોડા કાચા હોતા હે. જો આ બોયડીમાં થોડા થોડા કાચા બોર છે.
वाह क्या सीन है, वाह क्या सीन है।
આમાં બોર બહુ મીઠા છે, બહુ બહુ મોટી બોયડી છે, જોઈ શકો તમે. હવે જો તમને કૂવો બતાડું, આ કૂવો છે. તો બન્યા રહેજો મિત્રો વ્લોગમાં. અમે જો પુલ ઉપર ચડી ગયા છે અત્યારે. જો બધી બાજુ બધી બાજુ નદી જ છે, વચમાં અમે ઊભા છે. જો બતાડું તમને, આ બધી બાજુ નદી જ છે. જુઓ, લોકેશન કાંઈ ન ઘટે, બોર ખાવાની મોજ જ આવે છે. રસ્તામાં હાલતા હાલતા બીજી બોયડી આવી ગયા છે. જોઈ લો તમે, બોર બતાડું, આખી બોયડી ભરી જુઓ તમે. બન્યા રહેજો વ્લોગમાં. હવે અમે બોર ખાઈ લીધા છે, તો અહીંયા વ્લોગને એન્ડ આપીએ. નવા વીડિયો જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
Bye bye.
Bye bye.